ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા દારૂબંધીના દાવા મોટા મોટા કરવામાં આવી રહ્યા છે, પરંતુ અવારનવાર મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો મળી આવતો હોય છે. ખાસ વડોદરા જિલ્લામાં ભારતીય બનાવટનો શરાબનો જથ્થો છે તે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દિવસે ને દિવસે કન્ટેનરો ભરી અને ઝડપી પાડવામાં આવી રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થતો હોવાના સરકારી દાવા તો થઈ રહ્યા છે, જો કે તેમ છતાં હજુ પણ રાજ્યમાં પોલીસના હાથે રોજના લાખો રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો ઝડપાય છે. પોલીસનું કડક પેટ્રોલિંગ હોવા છતાં બુટલેગરો બેફામ બન્યા છે. આમ વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા 2 દિવસમાં ચાર જેટલી અલગ અલગ જગ્યાઓ પરથી લાખો રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં સૌપ્રથમ કરજણના માંગલેજ ગામે ચોકડી ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર છે તે કન્ટેનર ભરી અને વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં કુલ 950 પેટી છે, એમાં વિદેશી શરાબનો જથ્થો જે 45 લાખ ઉપરાંતનો જે મુદ્દામાલ સાથે 55 લાખ રૂપિયાનો તમામ મુદ્દામાલ મળી પોલીસે જપ્ત કર્યો છે. બીજી તરફ વરણામા પોલીસ મથક હદ વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાઓમાં 255 પેટી સાથે 367 પેટી મળી કુલ મુદ્દામાલ છે તે લાખો રૂપિયાનો ફરી એકવાર છે તે પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે ગતરોજ મંજુસર પોલીસ મથક હદ વિસ્તારમાં પણ વિદેશી શરાબનો જથ્થો છે જે ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે ગુજરાતમાં દારૂબંધી છે આ વાત માત્ર કાગળ ઉપર સારી લાગે છે, જેમાં છેલ્લા 2 દિવસમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવેલ વિદેશી શરાબના જથ્થા પરથી સાબિત થાય છે કે વડોદરા જિલ્લામાં બુટલેગરો બેફામ બન્યા છે અને કોની રહેમ નજરે આ બુટલેગરો સામે કાર્યવાહી કરવામાં નથી આવતી, તે પણ સળગતા સવાલો લોકો છે તે હાલ કરી રહ્યા છે.